થોડાક સમય પહેલા રાજકોટ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાન PT જાડેજાની ધરપકડ પાસા એક્ટ હેઠળ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આગેવાન PT જાડેજાની ધરપકડને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અમદાવાદ કલેક્ટર ઓફિસની બહાર ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. આ માટે ક્ષત્રિય સમાજના આગેવાનોએ અમદાવાદ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. આ અગાઉ રાજકોટમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો હતો અને હવે અમદાવાદ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ક્ષત્રિય સમાજના આગેવાન PT જાડેજાની ધરપકડ પર ક્ષત્રિય સમાજમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. આ પહેલા રાજકોટમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો હતો અને હવે અમદાવાદમાં PT જાડેજાની ધરપકડના વિરોધમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. અમદાવાદ કલેક્ટર ઓફિસની બહાર ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો હવે આ બાબતે ક્ષત્રિય સમાજના આગેવાન દિલીપસિંહ ઝાલાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે નાના એક સામાન્ય ગુનામાં પાસા જેવો કોઈ મોટો ગુનો એમની પર લગાડવામાં આવ્યો છે. અમારા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ PT Jadeja સાહેબ સામાજિક ક્ષેત્રે ખૂબ અગ્રણી છે. તેઓ સામાજિક કામો કરે છે, જેમ કે સમૂહ લગ્ન કરાવવા, કન્યા છાત્રાલય ખોલવા વગેરે. આ સિવાય અનેક સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ કરે છે. તેમ છતાં તેમની પર એન્ટી સોશિયલ એક્ટ 1985 અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક સામાજિક કાર્યકર પર એન્ટી સોશિયલ જેવા ભારેખમ કાયદા અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે. તો આવો સાંભળો ક્ષત્રિય સમાજના આગેવાન દિલીપસિંહ ઝાલાએ શું કહ્યું છે.
સરકાર દ્વારા એમને એન્ટી સોશિયલ એક્ટ 1985 એક્ટ હેઠળ પાસાની કાર્યવાહી છે. ખરેખર એ સામાજિક કાર્ય કરે છે, તેમ છતાં એન્ટી સોશિયલ જેવા ભારેખમ કાયદા હેઠળ તેની ધરપકડ કરી છે. સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ આજે એના હિસાબે ખૂબ જ ઉગ્ર બન્યો છે અને દરેક જગ્યાએ અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ દરેક જિલ્લામાં. ભવિષ્યમાં જો આ રીતે અમારા અગ્રણીય શ્રી PT Jadeja સાહેબને જો છોડવામાં નહીં આવે તો આનાથી બી વધુ જલદ પગલાં, વધુ કાર્યક્રમો કરવાની અમારી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની તૈયારી છે.
તો આવો જાણીએ ક્ષત્રિય સમાજના આગેવાન PT જાડેજાના આ વિવાદ વિશે. તો ક્ષત્રિય આંદોલનના નેતા PT Jadeja પર જસ્મીન મકવાણા નામના વ્યક્તિએ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે. થયું હતું એવું કે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર બિગ બજારની પાછળ અમરનાથ મંદિર આવેલું છે. મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની માટે મંદિર બહાર બેનરો પણ લગાડવામાં આવ્યા હતા. પરંતુ જસ્મીન મકવાણા નામના વ્યક્તિએ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે ક્ષત્રિય આગેવાન PT જાડેજાએ મંદિરમાં આરતી બંધ કરવા ધમકી આપી છે. સાથે જ મંદિરની બહાર જે બેનરો હતા તેને પણ કઢાવી નાખવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે રાજકોટના આ અમરનાથ મંદિરમાં છેલ્લા 6 મહિનાથી દર સોમવારે મહાઆરતી થાય છે અને ક્ષત્રિય આગેવાન PT Jadeja આ અગાઉ અમરનાથ મંદિરના ટ્રસ્ટી પણ રહી ચૂક્યા છે. તો હવે અમરનાથ યુવા ગ્રુપના સદસ્ય જસ્મીન મકવાણાએ PT જાડેજાની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવતા આ ફરિયાદના આધારે ક્ષત્રિય આગેવાન PT જાડેજાની પાસા એક્ટ અંતર્ગત રાજકોટ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. ક્ષત્રિય આગેવાન PT જાડેજાની જે ધરપકડ છે તેમને લઈને શું માનવું છે તમારું, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.